વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં તારીખ 19/3/2024ના રોજ એક 454 380 મુજબ એક ઘરફોડની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની ફરિયાદમાં 16 તારીખે આ બનાવ બનેલાનું ખુલેલું, જેમાં અલગ અલગ ઘડિયાળો તેમજ સોનાના દાગીનાઓ ચોરી થયેલાનું જણાયેલું હતું. જેની ફરિયાદ દાખલ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. જે તપાસ દરમિયાન કેટલાક શંકાસ્પદ ઇસમો ધ્યાનમાં આવેલા હતા, જે આધારે વલસાડ અને એની આજુબાજુમાં રહેતા એક સ્ત્રી તથા ત્રણ પુરુષોની તપાસ હાથ ધરી હતી, જેમાં વસિયર ખાતેથી એક સ્ત્રીના ઘરેથી અલગ અલગ પ્રકારનો સામાન, જેમાં ઘડિયાળો, મોબાઈલ ફોન, ટેબ્લેટ અને ઘરેણાં મળી આવેલા હતા. ઉપરોક્ત મુદ્દામાલ સિવાય અન્ય લેપટોપ અને ચલણી સિક્કાઓ, સાડીઓ તેમજ લેડીઝ બેગ અને ચલણી નોટો 500ના દરની મળી આવેલ છે. એક ટેબ્લેટ પણ કબજે કરવામાં આવેલ છે. આ બાબતે આ બધી વસ્તુ ક્યાંથી ચોરાઈ ગઈ, ક્યાંથી આવી, એ બાબતે પોલીસ હાલમાં તપાસ કરી રહી છે અને આ બાબતે બીજા અન્ય પણ ઘટસ્ફોટ થાય એવી પૂરેપૂરી શક્યતા જણાઈ આવે છે. આ લોકો પહેલાં ઘર જોઈ લેતા હતા અને જ્યારે કોઈ ઘરની અંદર વ્યક્તિ ના હોય ત્યારે મોટાભાગે દિવસમાં જ ચોરી કરવાનું પસંદ કરતા હતા અને આ જે જ્યારે કોઈ ના હોય ત્યારે આજુબાજુ કોઈ દેખાય નહીં એ વખતે ઘરમાં ઘૂસીને ચોરી કરતા હતા. અમુક જગ્યાએ માર્કેટમાંથી પણ ચોરી કરેલાનું જણાય છે અને જે આધારે હજી પોલીસ ફરિયાદી શોધી રહી છે કે આ ખરેખર આ લેડીઝ પર્સ છે ક્યાંથી આવ્યા, કેમ કે આટલા બધા પર્સ એક જ વ્યક્તિ યુઝ ના કરી શકે અને લેડીઝ પર્સ છે એટલે ક્યાંથી ચોરી થયેલાનું જણાય છે. જે બાબતે પોલીસ હજી વધુ તપાસ કરી રહી છે. આ બાબતે હજી વધુ તપાસ દરમિયાન કંઈ ખુલશે તે બાબતે વધુ તપાસમાં એ વસ્તુ ખ્યાલ આવશે.